જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? આજે આપણે લઈને આવ્યા છીએ કોરસેટમાં. જો મેં પહેર્યો છે ડાર્ક ગ્રે કલર છે, બહુ જ મસ્ત એવું અહીંયા નીચે વર્ક આપેલું છે. વર્કમાં જો તમે ડિઝાઇન જુઓ, એક આખું જંગલ હોય ને એવું લાગે છે. બહુ જ મસ્ત વર્ક છે. હેવી રિયોન કાપડ આવવાનું છે. મેં પહેર્યો એ ડબલ એક્સેલની સાઇઝ છે. સાઈડમાં તમારે આ રીતના પટ્ટી મળી જવાની છે અને સાઇઝ રહેશે તમારે એમથી લઈને ડબલ એક્સેલ. આમાં આપણે બે કલર લઈને આવ્યા છીએ. આ મેં પહેર્યો એ ડાર્ક ગ્રે કલર છે, બીજો એક આ કલર છે રામા કલર પર, ડાર્ક રામા કલર. કોઈને કોલર નથી ગમતા હોતા કેટલાય લોકોને, તો આ જો સાદું ને સિમ્પલ ગોળ ગળું. આની બી પેટર્ન જુઓ તમે, બહુ જ મસ્ત પેટર્ન છે નીચે. અને તમારે વોશિંગ મશીનમાં ધોવું હોય તો બી તમારે કંઈ જ થશે નહીં, એવું મસ્ત વર્ક છે. સ્લીવમાં તમારે આ રીતે રહેવાનું છે. આ બી તમારે ડબલ એક્સેલનો ફર્મો છે. જો ગમે તો સ્ક્રીનશોટ પાડી આપેલા નંબર ઉપર મોકલી આપજો. આ છે એનો પ્લાઝો, નીચે તમારે પ્લાઝો આવવાનો છે. બંને સાઈડ તમારે ઇલાસ્ટિક રહેવાની છે. આ છે ડબલ એક્સેલનો ફર્મો. અહીંયા જે થાઈનો પ્રોબ્લેમ કહેતા હોય છે કે થાઈમાં પ્રોબ્લેમ આવે છે, આ એ નહીં આવે. અને વચમાં બી તમને મિયાની મળી જવાની છે. આ રીતે જો મસ્ત પીસ છે, હેવી રિયોન છે કાપડ અને સાઇઝ રહેશે તમારે એમથી લઈને ડબલ એક્સેલ. બે કલર છે, એક આ રામા કલર છે, ડાર્ક રામા કલર છે અને આ ડાર્ક ગ્રે કલર છે. અને ભાવ રહેવાનો છે તમારે 1000 રૂપિયા. આ છે આપણે બીજી પેટર્ન, બીજી ડિઝાઇન. જો ઓરેન્જ જે રસ્ટ કલર કે છે, આ લોંગ કોરસેટ છે. જો ઢીચણ સુધી આવે છે. વચમાં તમારે આ રીતના બટન મળી જવાના છે, વી નેક રહેવાનું છે અને આ રીતના પેટર્ન કરેલી છે સાઈડમાં. નીચે તમને આ રીતના એમ્બ્રોડરી વર્ક મળી જવાનું છે. મસ્ત એક ફ્લાવર દોરેલું છે, સાદું ને સિમ્પલ.
સ્લીવમાં તમારે આ રીતના પટ્ટી રહેવાની છે. જો, આ રીતે પીસ રહેવાનો છે લોંગ કોરસેટ. અને તમારે આ લીવા બ્રાન્ડ રહેવાની છે. કાપડ તમારે બહુ જ મસ્ત રહેવાનું છે. આનો બી ભાવ તમારે રહેવાનો છે 1000 રૂપિયા. આ છે પેન્ટ, નહીં પેન્ટ નહીં પ્લાઝો વચમાં છે. આમાં બી તમને આ રીતના ઇલાસ્ટિક મળી જવાની છે. આ છે ટ્રિપલ એક્સેલનો ફર્મો. આમાં તમારે એમથી લઈને ટ્રિપલ એક્સેલ મળી જવાનું છે. બંને સાઈડ તમારે આ રીતના પોકેટ મળવાના છે, બંને સાઈડ, અને પોકેટ બી તમારે મસ્ત મોટા જ મળવાના છે. જો, આમાં બી તમને આ જે આપણે લેડીઝને આ જ પ્રોબ્લેમ હોય છે, આનો તમારે પ્રોબ્લેમ નહીં થાય. આના ફરમાં તમારે સરસ મોટા જ આવવાના છે. આનો ભાવ બી તમારે રહેવાના છે 1000 રૂપિયા. જો તમને કોઈને ગમ્યું હોય તો અમારે સ્ક્રીનશોટ પાડી અમારા નંબર ઉપર મોકલી આપજો. કેટલા લોકોનું કહેવાનું અમારે ફોન આવે છે કે ગામડે કુરિયર પહોંચી જશે, તો ગામડે તો કુરિયર નહીં પહોંચતું, પણ તમારા નજીકના સિટીમાં તમારે કુરિયર પહોંચી જશે. અને તમારો નંબર અમે ઉપર મેન્શન કરેલો હોય એટલે કુરિયરવાળા તમને ફોન કરે કે તમારું કુરિયર અહીંયા પહોંચી ગયું છે. તો તમારા નજીકના સિટીમાં તમારે કુરિયર તમને પહોંચી જવાનું છે. તો ગામડાવાળાઓએ બી ચિંતા કરવાની જરૂર નથી, તમને કુરિયર આ રીતના મળી જવાનું છે. આપણે 1000 રૂપિયા, આપણે તો આ જેટલા બતાવ્યા કોરસેટ, આ બધાનો ભાવ રહેવાનો છે તમારે 1000 રૂપિયા અને શિપિંગ ચાર્જ તમારે રહેશે 30 રૂપિયા. એટલે તમારે 1030 રૂપિયામાં તમને આ કોરસેટ મળી જવાનો છે. તો જો કોઈને ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી યુટ્યુબ અમારે આ મોબાઈલ નંબર ઉપર મોકલી આપજો. અને આપણે રોજ આ રીતના અલગ અલગ વિડીયો મૂકતા જ રહીએ છીએ યુટ્યુબ ઉપર. તમારા કોઈ સગા સંબંધીને આ વિડીયો મોકલજો તો એમને બી ઓર્ડર કરવો હોય તો એ કરી શકે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો અમારા વિડીયોને તમે સબસ્ક્રાઈબ કરજો એટલે નવા નવા વિડીયો તમને મળતા રહે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો.